હા ભાઈ, મીડિયાવાળા આવ્યા ને તો અમારી બધી ગટરો સાફ કર્યો. નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર કહેવાય.
પાંચ દિવસનો ગોચવેલો ગંદકી વેઠા પછી આખરે કંટાળીને અમે લોકોએ મીડિયામાં આપવાથી તે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે કે રાતોરાત તાત્કાલિક કામ ચાલુ કરવામાં આવ્યું ને આજે અત્યારે કમ્પ્લીટલી બધું સાફ થઈ ગયું ને શાંતિની શ્વાસ લેવામાં આવે. કે આ જ કોમ નગરપાલિકા સાહેબોથી લઈને કર્મચારીથી બધાને આભાર આભાર માનું કે આ કોમ જો તમે લોકોએ પહેલો કર્યું હોત તો અમારે મીડિયાને બોલાવવાની જરૂર ના રહે. કે ખૂબ ખૂબ આભાર આ મીડિયાનો કે મીડિયાએ આટલો પ્રોત્સાહન અમને આપ્યું ને ખૂબ ખૂબ સહકાર આપ્યો કે મીડિયાના આવવાથી આ કામકાજ અમારું સારું થયું.
અમે કાલે રજૂઆત કરવાથી મીડિયાવાળાને ને આજે અમારી ગટર લાઈન ચોખ્ખીને સાફ થઈ ગઈ રાતોરાત. મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર અને આમોદ નગરપાલિકાનો આભાર કે જેથી ગંદવાળો અને ગોસવાળો ઓછો થઈ ગયો અમારે. નગરપાલિકાને પહેલેથી જ ખબર જ હતી અને જાણ જ હતી, તો પહેલેથી જ સાફ કરી લીધું હોય તો અમારે મીડિયાવાળાને કંઈ કહેવાની જરૂર જ નથી ને કંઈ બોલાવવા પણ ના પડે.